આજના સમયમાં સૌથી મોટી કોઈ સમસ્યા હોય તો તે છે ખાદ્ય પદાર્થોમાં થતી મિલાવટ. સૌથી વધુ મિલાવટ ખાદ્ય તેલમાં થતી હોવાની ફરિયાદો વારંવાર ઉઠી રહી છે, ત્યારે લોકો પણ દુવિધામાં છે કે ખાવું હોય તો ખાવું શું? ત્યારે લોકોના આ પ્રશ્નનું સમાધાન હવે આવી ગયું છે. બનાસકાંઠા જિલ્લામાં જ ચંડીસર જીઆઈડીસીમાં રેવતી સિંગતેલની મિલની શરૂઆત કરવામાં આવી છે, જેમાં કોઈપણ મિલાવટ વગરનું શુદ્ધ સિંગતેલ ગ્રાહકોને મળી રહેશે. આ સિંગતેલની ગુણવત્તા બજારમાં મળતા સિંગતેલ કરતાં ખૂબ જ ઊંચી છે. તો આવો જોઈએ કેવી રીતે બજારમાં મળતા સિંગતેલથી રેવતીનું સિંગતેલ આહારમાં સિંગતેલને સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે અને સિંગતેલમાં પ્રોટીનનું પ્રમાણ પણ ખૂબ જ સમૃદ્ધ માત્રામાં હોય છે. પરંતુ સૌથી મોટો પ્રશ્ન એ છે કે તમે જે સિંગતેલ આરોગી રહ્યા છો તે ખરેખર સાચું સિંગતેલ છે? કારણ કે તેનું ઉત્પાદન જ્યાં થતું હોય છે તે જગ્યા પર સિંગતેલની સાથે અન્ય વસ્તુઓની મિલાવટ તો કરવામાં આવતી નથી ને? સાથે સાથે તમે વાપરી રહ્યા છો તે સિંગતેલ કઈ મગફળીમાંથી બનાવવામાં આવ્યું છે તે પણ તમને ખબર નથી હોય, ત્યારે આવા તેલ પર ભરોસો કેવી રીતે કરવો? ત્યારે લોકોના આ પ્રશ્નનું સમાધાન હવે ચાવડા એગ્રો કોમોડિટી દ્વારા તૈયાર કરવામાં આવતા રેવતી સિંગતેલ લાવશે. રેવતી સિંગતેલની ખાસિયત એ છે કે આ તેલ તૈયાર કરવા માટે પ્રોટીનથી ભરપૂર કહેવાતી G20 મગફળીમાંથી તેનું તેલ કુદરતી રીતે પીલીને નીકાળવામાં આવે છે, જેથી સિંગતેલમાં પ્રોટીનની ઉચ્ચ માત્રા જળવાઈ રહે. આ ઉપરાંત રેવતી સિંગતેલ બનાવટી વખતે મગફળી સાથે આવતી માટી સહિતની અશુદ્ધિને દૂર કરવા માટે કોઈપણ પ્રકારના કેમિકલનો ઉપયોગ કરવામાં આવતો નથી, પરંતુ પરંપરાગત ફિલ્ટર સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં મગફળીના પિલાણ બાદ નીકળતા તેલને એક નહીં પરંતુ બે વખત સુતરાઉ કાપડમાંથી સામાન્ય તાપમાનમાંથી પસાર કરવામાં આવે છે, જેથી તેલમાં રહેલી તમામ અશુદ્ધિઓ દૂર થઈ જાય છે અને તેલના તમામ ઉપયોગી ગુણધર્મો સચવાઈ રહે છે. આ રીતે ફિલ્ટર કરવામાં આવેલા તેલમાં કોઈપણ પ્રકારનું કેમિકલ ન હોવાના કારણે તેની ગુણવત્તા એક વર્ષ સુધી જળવાઈ રહે છે અને ગ્રાહક તેને એક વર્ષ સુધી સંગ્રહ પણ કરી શકે છે. ત્યારબાદ દરરોજ તૈયાર કરવામાં આવતા સિંગતેલની ગુણવત્તાની શ્રેષ્ઠ ચકાસણી કરવામાં આવે છે અને ત્યારબાદ ડબલ કોટેડ ડબ્બામાં તેનું પેકિંગ કરવામાં આવે છે. આ તેલ તૈયાર કરવામાં કોઈ પણ પ્રકારના કેમિકલનો ઉપયોગ કરવામાં આવતો નથી અને તેને માત્ર મિકેનિકલ પ્રોસેસથી જ તૈયાર કરવામાં આવે છે.
રેવતી સિંગતેલની ફેક્ટરી પર સફાઈ અને ગુણવત્તાનું સૌથી વધુ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. લોકોને કદાચ એ પણ ખબર નહીં હોય કે બજારમાં મળતા સિંગતેલમાં કેટલા હાનિકારક મિશ્રણ કરવામાં આવે છે. આ ઉપરાંત ઘણી તેલ મિલો તો સિંગતેલને બદલે પામોલીન તેલમાં સિંગતેલની સુગંધ ઉમેરીને લોકોને પધરાવી રહ્યા છે અને લોકો પણ જાણકારી બહાર તેને આરોગી રહ્યા છે. ત્યારે રેવતી સિંગતેલ લોકોના આરોગ્યને પ્રાધાન્ય આપીને શુદ્ધ સિંગતેલ તૈયાર કરવાની શરૂઆત કરી છે. રેવતી સિંગતેલનો ઉદ્દેશ્ય માત્ર લોકોને શ્રેષ્ઠ કક્ષાનું સિંગતેલ આપવા અને તેમની તંદુરસ્તી જાળવી રાખવાનો છે. જો તમે પણ એકવાર આ તેલનો ઉપયોગ કરશો તો તમને ખ્યાલ આવશે કે બજારમાં મળતા સિંગતેલ અને રેવતી સિંગતેલમાં કેટલો તફાવત છે અને અત્યાર સુધી તમે સિંગતેલ સમજીને જે તેલનો ઉપયોગ કરતા હતા તેનાથી આરોગ્યને કેટલું નુકસાન થયું છે. રેવતી સિંગતેલ વિશે તેના ઉત્પાદન કરનારે વધુ પ્રકાશ પાડ્યો છે.
આપણે આ સાલ બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ચંડીસર ગામ જીઆઈડીસીમાં મગફળીનું પિલાણ ક્રશિંગ ચાલુ કરેલું છે. એના આપણે અહીંયાથી નેચરલ પ્રોસેસ કરી અને એનું ડબલ ફિલ્ટર કરી અને ડબ્બા ભરવી છે, જે બનાસકાંઠાની G20 મગફળીમાંથી તેલ બનાવેલ છે, જે એના પોષક તત્વો બનાસકાંઠાની 20 નંબરની મગફળીમાં છે એવા પોષક તત્વો બીજે ક્યાંય છે નહીં. એટલે એની ક્વોલિટી બહુ સુપર બને છે. ડબલ ફિલ્ટર છે એ તેલ આવે છે.